નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે પચીસમી રજત જયંતિ મહોત્સવ એવમ પંચકુંડી મહાવિષ્ણુયજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. કાંકરેજની ધન્યધરામાં આવેલ થળી જાગીર મઠ ખાતે સદ્દગુરુ શ્રી સ્વામીજી એક હજાર આઠ અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય મહંત શ્રી હરિપુરીજી ગુરુ શ્રી માણેકપુરીજી બાપુની રજત જયંતિ નિમિત્તે ફાગણ વદ ત્રીજને શુક્રવાર તારીખ પાંચ ત્રણના રોજ બ્રહ્મલીન થતા તેઓની પચીસમી રજત જયંતિ મહોત્સવ સંવત બે હજાર એંસીના ફાગણ વદ ત્રીજને ગુરુવાર તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ધામે ધામથી યોજાયો. થળી મઠના મહંત શ્રી એક હજાર આઠ જગદીશપુરી ગુરુ હરિપુરી બાપુ તેમજ દેવદરબાર જાગીર મઠના ઓગડનાથજી મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી ગુરુ વસંતનાથજીની પાવન નિશ્રામાં યોજાયો હતો. આ કેવળપુરી બાપુનો મઠ એક પૌરાણિક મઠ જેમાં અનેક સંતો મહંતોની જીવંત સમાધિઓ આવેલ છે. આ ધર્મધરા મઠ ખાતે હરિપુરી બાપુની પચીસમી રજત જયંતિ તેમજ પંચકુંડી મહાવિષ્ણુ યજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રસંગે દેવ દરબાર જાગીર મઠના ઓગડ મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુ, થરા વાળીનાથ જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ ઘનશ્યામપુરી બાપુ તેમજ ગુજરાત અને રાજસ્થાનમાંથી અનેક સંતો મહંતો તેમજ સેવકો પધારેલ. જમવા તેમજ ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. આ પ્રસંગે થળી ગોળ તેમજ દેવદરબાર ગોળ તેમજ પધારેલ ગોસ્વામી સમાજના ભાઈઓને થેલો તેમજ સ્ટીલના ગોળી ફોટાની લાણી આપવામાં આવેલ. સંતો મહંતોને જગદીશપુરી બાપુએ ફૂલહાર, શાલ તેમજ કવર આપી સન્માન કરેલ. બાપુના સેવકોએ ખૂબ સારી સેવા કરેલ. જગદીશપુરી બાપુએ સંતો મહંતો તેમજ ગોસ્વામી સમાજના અને અન્ય સમાજના નામી અનામી મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ સેવકોનો આભાર વ્યક્ત કરેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
રજત જયંતિ મહોત્સવ છે અને અંતર્ગત આજે ઉજવણી કરવામાં આવેલી છે આપણા થળી મઠ ખાતે, તો એ પ્રસંગે આપ લોકોને શું સંદેશ આપશો સર?
અમારે હરિપુરી મહારાજને પચીસમી રજત મહોત્સવ થળી જાગીર મઠ, અમારા પરમ પૂજ્ય આદરણીય એક દાડ પરમ પૂજ્ય મહંત બળદેવનાથજી બાપુ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામજી બાપુ, તમામ રાજસ્થાન, ગુજરાત તમામ સાધુ પધારેલા થળી મઠની અંદર અને સંબંધ સમાજને અમે એક સંદેશ આપીએ છીએ કે વ્યસન મુક્ત બનો અને શિક્ષણ પ્રત્યે, શિક્ષણનો વ્યાપ ખૂબ ચાલે છે, શિક્ષણ પ્રત્યે પણ ખૂબ ધ્યાન દોરો.
જી. જી.
અને આજે અમારે પચીસમી રજત મહોત્સવની અંદર રક્તદાન કેમ્પ પણ ગોઠવેલો છે અને તમામ આ ચેનલના માધ્યમથી આ તમામ સર્વ સેવક સમાજને અમે આદેશ કરીએ છીએ કે પરમાત્મા આત્માને ખૂબ શાંતિ આપે, સારું કાર્ય કરો, નિર્વ્યસની બનો અને વ્યસન મુક્ત બનો. બોલો કેવળપુરીજી મહારાજ કી
મીડિયાના માધ્યમથી આપ શું સંદેશ આપશો લોકોને?
અમારા કાંકરેજ તાલુકાની અંદર દેવદરબાર જાગીર મઠ અને થળી જાગીર મઠ, જ્યારે ઓગળાસો પરમેશ્વરા અને કેવળાસો પરમેશ્વરાને પોતે જાતે સાક્ષાત આના દેહે ભગવાનના જ્યારે દર્શન કરે છે, ભગવાનને પામ્યા છે, એવા આ જગ્યાને થળી જાગીર મઠમાં જ્યારે હરિપુરી મહારાજ અમારે મહાન યોગી તપસ્વી થઈ ગયા કે જેમના પોતે આજુબાજુની વસ્તી એમને વચન સિદ્ધિ કહેતા અને જે પોતે વચન બોલતા એ વચન કેવળપુરી મહારાજ, ગુરુ મહારાજ, મા હિંગળાજ એમના પરિપૂર્ણ કરતા. એવી આજે એમની પચીસ વર્ષ દેવસ્થાને ત્યાં એમના શિષ્ય અને હાલના વર્તમાન મહંત એવા અમારા જગદીશપુરી બાપુ આ ધામધૂમથી અને સેવકગણની સાથે ખૂબ ઉજવી રહ્યા છે. તો આજે હરિપુરી મહારાજના, જગદીશપુરી મહારાજના અને કેવળપુરી મહારાજના તમામ સમાજને, સમાજ સેવકગણને ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ સમાજને તમામ તમામ.